હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમારે કરવું છે વરાળિયું શાક. તો જો બધું તૈયાર કરી વાળ્યું છે ને આ ચૂલો બનાવ્યો છે, ચૂલે મસ્તીનું થાય. તો આ બધું બકાલું જો અહીં તૈયાર કરી રાખ્યું છે અને હવે ફોલે છે બેઠા બેઠા. તો હવે સુધારીને અને તૈયાર કરી રાખી. વરાળિયું શાક કેવું બને છે તો જોઈશી આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને પિયુષ ગયો છે કોલેજે અને માનસી ગઈ છે પ્રવાસમાં. તો અમે બે છીએ, તો કે વરાળિયું શાક બનાવશે, તો વરાળિયું શાક બનાવી છે. તમે વરાળિયું કહો છો, વગડિયું કહો છો કે શું કહો છો તો કોમેન્ટ કરીને કહેજો. અને જેને ભાવતું હોય એ કોમેન્ટ કરજો કે અમને ભાવે છે કે નથી ભાવતું. શું સુધારો છો?
ડુંગળી.
હે?
ડુંગળી લીલી.
હે, આ લીલી ડુંગળી તૈયાર કરે છે અને સુધારે છે. જો આ વરાળિયા શાકમાં નાખવાના, આ બધું બકાલું નાખવાનું છે. તો આવી રીતે વાટકા ભરીને હમણાં તૈયાર કરી વાળી. તમને વરાળિયું શાક બનાવવાની ખબર પડે.
લસણ.
લીલું લસણ, આ ડુંગળી, આ મૂરો, આ કોથમીર, રીંગણા, વાલ મરચા, ટમેટા અને કાચા ટમેટા. જો આમ કટિંગ કરાય, તમને ન આવડતું ને તો આમ કરજો. મારે મશીન જો આવું હાલે, એવું ન હાલે. જો વરાળિયું શાક બનાવવા માટે બધી વસ્તુ તૈયાર કરી રાખી છે. તો તમને કહું, કોકને વરાળિયું શાક બનાવતા ન આવડતું હોય તો બનાવતા આવડી જાય. તો હું હું વસ્તુ નાખવાની હોય તો બધી તૈયાર કરીને રાખી છે, તમને દેખાડું, તમે જોઈજો. તો આમાં છે કોથમીર ને લસણ, અને આમાં લીલા મરચાં ને આદું નાખ્યું છે, આમાં વાલ છે એટલા, અને આ ડુંગળી છે લીલી, આ ટમેટા કાચા ને ખાટમરા બે, અને આ રીંગણા છે. અને તપેલામાં દાળ ઓરી છે અને થોડાક માંડવીના દાણા નાખ્યા છે, તો એથી સ્વાદ સારો આવે. અને આપણે મીઠું જ નાખવાનું, બાકી તો બીજી વસ્તુ કોઈ વસ્તુ નથી નાખવાની. તો જો આપણી દાળ સડે છે, અહીંયા જો છેલ્લે બનાવી છે, તો એમાં અડદની દાળ નાખી છે, કોઈ મસૂરની દાળ નાખે. તો અમે એ રીતનું વરાળિયું શાક બનાવી છે, તો બની જાય ને એટલે તમને દેખાડીશું. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયામાં. વરાળિયું શાક કઈ રીતે બનાવવું છે એ શીખવું હોય તો જોઈજો, અને હમણાં તમને દેખાડું. તો ચાલો હવે બધું લઈને આવી ગઈ છે ને તપેલામાં નાખી દઉં. તો શું શું નાખું છું પહેલાં એ જોઈજો. તો આમાં દાળ ને આ માંડવીના દાણા નખાઈ ગયા છે. તો આપણે હવે નાખી દઈએ વાલના દાણા, અને આ નાખી દઈએ રીંગણા, આ નાખી દઈએ લસણ ને કોથમીર, આ નાખી દઈએ લીલા મરચાં. તો ભેગું કરીને જ બધું નાખી દેવાનું હોય. આ લીલી ડુંગળી, અને આ છે ટમેટા. તો આપણું તપેલું ભરાઈ ગયું છે બધાય બકાલાથી. બધું સુધારીને આપણે હારે જ નાખી દેવાનું, એટલે બધું બફાઈ જાય. બફાઈ જાય પછી આપણે થોડુંક ભાંગી નાખવાનું. ભાંગીને અને પછી ખાવાની મજા આવે. બાજરાનો રોટલો અને કા ઘઉંનો રોટલો જે ભાવતો હોય એ હાલે ખરા. તો આપણે કંઈક બનાવશું. તો હાલો આ સડી જાય તમને એટલે બતાવું. નાખ્યું તો કંઈક થોડુંક નાખી દો. તો આપણું વરાળિયું સડી ગયું છે, તો આપણે ઉતારી લીધું છે. તો જો અહીંયા તૈયાર કરી રાખ્યું છે. આ ભાંગવાનું છે વરાળિયું શાક. તો એમાં આંધણ કાઢીને અને પછી ભાંગી નાખશું અને પછી ખાવાની મજા આવશે. અને જો અહીંયા મૂકી દીધી છે તાવડી. તો કરવો છે બાજરાનો રોટલો. તો તૈયાર કરી લીધું છે ને શેરડી આપણે થોડીક ખાઈ લીધી, ભૂખ લાગી હતી તો. તો બાજરાના રોટલા કરી નાખી તો મજા આવશે વરાળિયું શાક ખાવાની. તો કોમેન્ટ કરજો તમને મજા આવે કે નહીં, વરાળિયું શાક ખાવશો કે નહીં. બોલો.
હાલો વરાળિયું શાક ખાવા. આમ આમ હરખી વાઈટ કામ તારે લે.
તો આજે બાજરાના રોટલા ને વરાળિયું શાક તપેલામાં લઈને ચોળીને ખાવાની મજા આવે ને. આવું ડુંગળી ને એવું આ મૂળા નારે લઈને બેસી ગયા છે મજાનું વરાળિયું ખાવા. તો વરાળિયું આપણે ભાંગી વાયરું છે, દેખાતું નથી બરાબર, દેખાણું દેખાણું.
હલે.
તો આવું પાણી પીવાનું હોય, મજા આવે.
હલે.
લ્યોન ભાઈ ભાળ્યું બધાય આવે. લઈ આવ્યા છે નવી સાડી ને એવું, સાબના કપડાં, સાડીયું, અને તમને દેખાડું એક પીસ બધાય. તો સાબમાં મૂકે એવી સાડીઓ ને એવું ભારેમાં લઈ આવ્યા છે. તો તમને એક પીસ દેખાડી દઉં. જો આવી રીતે છે. બીજી ડિઝાઇન, આ ત્રીજી ડિઝાઇન, આ ચોથી ડિઝાઇન છે, આ પાંચમી ડિઝાઇન છે. પછી આ ભારેમાં હંધાઈથી મસ્ત દેખાવા આવે છે. આ 5000 સિવાય મળે નહીં, પણ આપણે તો ઓછા રેન્જની રાખી છે. એક આ છે બોલા કેવું કોટન કાપડમાં છે બાંધણી, તો આ મસ્ત છે. અને એ બધી ભારે ભારેમાં લઈ આવ્યા છે. તો કોઈને સાડી લેવી હોય તો આવી જાયજો અમારી દુકાને. અને ચોલીને એવું જો ત્રણ ભાડે રાખવાને, ભાડે દેવાની છે, તો વ્હાઈટ છે, બ્લુ છે અને આમાં બ્લેક છે. તો મસ્તના ચોલી છે. તમારે જોવો હોય તો શોર્ટ વિડીયોમાં જોઈ લેજો. અને ઓલા માનસી ગઈ છે પ્રવાસમાં, તો પ્રવાસનો થોડોક વીડિયો મૂકશું. અને પિયુષને ધાર્મિક શું કરે છે, તો આપણે જઈએ છીએ મેળી ઉપર. તો હાલો ત્યાં જઈને મળીશું.
તો ધાર્મિક છે મેડી ઉપર, ધાર્મિક ને પિયુષ આપણે જઈ શું કરે છે ધાર્મિક ને પિયુષ. તો અહીંથી મેડી પર ત્રીજા માળે ચડવાનું છે. આમ તો મને હાથ કરે છે, અહીં નહીં ભાળતા હોય. ધાર્મિક કે ચડાવી હો પતંગ. કેટલાક ચડાવી ધાર્મિક? હવે સુરજ દાદા સામે દેખાય છે ને, તે ચડાવી પિયુષભાઈ?
લે.
ખોટો છે. જો ધાર્મિક ની પતંગ આમ છે પણ લગભગ તો નહીં દેખાય, જેમાં સુરજ દાદા હામાં દેખાય. લે હવે આગી જવા દે. કા કા અને ધાર્મિક કે જો કેટલી પતંગ લઈ આવ્યો, કેટલી કલર ની લઈ આવ્યો.
જવા દે.
તા ધાર્મિક ને પિયુષ બે મેડી ઉપર પતંગ ઉડાડવા આવી ગયા છે. હજી ખીહરની વાર છે, આમ જો હંધાડા કરે છે, તો હજી તો વાર છે ખીહર ને. આર પિયુષ જ લઈ આવવાનો તો કેમ નો લઈ આવેલા?
ના ભાઈ,
તમે ના પાડી કે હું પતંગ ને એવું લઈ આવીશ બધું એમ. હે ધમા?
અમુક કે હું પૈસા વાળા આણી કરવું પડે.
તો અમારે ધમાને તો એના નિયાત ગમતું નથી, અહીંયા પતંગ ઉડાડવા વી આવે કા ધમા?
એને આવડતું નથી.
આવડતું નથી એટલે વી આવે.
એટલે.
એટલે અહીં એકાદા ને એકાદા શીખવાડે. એટલે વહી જાય ને તારી ડોહી, એ વહી જાય ને તારી ડોહી. તમારે બે ની છેતરાયણમાં વહી જાય ને હોય ક્યાંક પતંગ હેઠી. હાલો બકાલું હોય તેને આવી ગયું. સગન બાપા બકાલું લઈને ઉપડ્યા. લ્યો બાજુ ઉડાડવાની તમારે કેમ કરવાનું? આમ આમ એ તમા શીખવાડ તો ખરા, વહી જાય ને તો ઢીલ દેવાની હોય, એ વહી જાય ને. અરે ધમા, આ મારા ધમાની પતંગ જો કેટલી બધી.
કઈ
એન પપ્પાને કે પતંગ લઈ દો પપ્પા, એન પપ્પાએ કેટલી બધી લઈ દીધી ને આવી ગયો તમારી મેળી ઉપર ઉડાડવા. એ કે અહીં ઊંચું છે ને એટલે ઉડે હારી કે, ને એને કના બાંધતા આવડે ને એટલે અહીં વી આવે.
એને કીધું ને.
મેળ ખવડાવી ધમાને ને પછી મીંડો પતંગ ઉડાડવા. ધાર્મિક હવે જાઉં છું. બસ લે લે ધમાએ દોરી લઈ લીધી, કેટી લઈ લેવી છે લા. ઠેક એટલે ક્યાંય લીધી? લ્યો અરે પોદળિયો.